તો બીજી તરફ બનાસકાંઠાના ધાનેરાની રેલ નદીમાં નવા નીરની આવક નોંધાઈ છે. રાજસ્થાનમાં ભારે વરસાદના કારણે નદીમાં નવા નીર આવ્યા છે. લોકોના જીવના જોખમે નદીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. જિલ્લા કલેક્ટરે નદી નાળામાં ન જવા માટે જોકે સૂચના આપી છે અને બીજી તરફ કલેક્ટરની સૂચના બાદ પણ લોકો નદીમાંથી પસાર થઈ રહ્યા છે.
ધાનેરા ગામની અંદર કેટલા વર્ષોથી પાણી માટે ખેડૂતો તકલીફ ખૂબ છે અને આ વર્ષની અંદર કુદરત જો પાણીની નદીની અંદર પાણી 7 વખત આવ્યું છે પાણી વાર, અને પાણી નદીના આવવાના કારણે આજુબાજુના ગામના તળાવો, નદીઓ, ડેમો, ખેતરમાં જે ખેડૂતને જોઈએ પાણી મળી જશે અને આ વર્ષે કુદરત બહુ મહેરબાન થઈ છે.